Hello students, હું સંદીપ ગુપ્તા, Gupta Sir Educationમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ધોરણ 10ના ગણિતના ચેપ્ટર નંબર 3નું આપણે અહીંયા થિયરી સમજવાની છે, કેમ કે આ થિયરી ખૂબ જ અગત્યની છે. વિદ્યાર્થી મિત્રો, આ થિયરી જો તમને આવડતી હશે તો તમને અહીંયા જે સમીકરણ છે બનાવતા આવડી જશે. તો સૌથી પહેલા આપણે જાણીએ કે ચેપ્ટર નંબર 3નું નામ શું છે. તો ચેપ્ટર નંબર 3નું નામ છે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ. વિદ્યાર્થી મિત્રો, આ નામમાં જ બધું સમાયેલું છે, એટલે નામને સમજવાનો ટ્રાય કરજો. તો સૌથી પહેલા અહીંયા લખ્યું છે દ્વિચલ. તો દ્વિચલ એટલે શું? તો આપણને બધાને ખબર છે, દ્વિચલ એટલે કેટલા ચલ હશે? બે ચલ. તો બે ચલ, ઓકે. પછી શું લખ્યું છે? સુરેખ, સુરેખ સમીકરણયુગ્મ. તો સુરેખ સમીકરણ લખ્યું છે એટલે આપણે સમજી જાઓ કે જે સમીકરણ હશે ને એને ઘાત કેટલી હશે? એક, બરાબર. સુરેખ એટલે કેટલી ઘાત થાય? એક ઘાત થાય. તો એક ઘાત વાળું સમીકરણ, બરાબર, એક ઘાત વાળું સમીકરણ. બીજું કે આપણને અહીંયા લખ્યું છે યુગ્મ. યુગ્મ એટલે શું થાય? તો આપણને બધાને ખબર છે કે યુગ્મ એટલે બે, એટલે અહીંયા સમીકરણ કેટલા હશે? બે સમીકરણ હશે, બરાબર. તો બે ચલવાળા હોય, એક ઘાતવાળું સમીકરણ હોય અને સમીકરણ કેટલા હશે? યુગ્મ એટલે કે બે સમીકરણ, બરાબર. આપણને ખબર હોવું જોઈએ. ઓકે, તો આ નામ પરથી અહીંયા આપણને બધું ખબર પડી જાય છે. હવે આપણે આનું વ્યાપક સ્વરૂપ સમજીએ. તો વ્યાપક સ્વરૂપ શું છે? તો વ્યાપક સ્વરૂપ બોલી શકો અથવા તો તમે પ્રમાણિત સ્વરૂપ બોલી શકો, બરાબર, બંને ચાલે. વ્યાપક સ્વરૂપ અથવા તો પ્રમાણિત સ્વરૂપ, બરાબર. હવે દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ આપણને એક્ઝામ પૂછાય છે, તો આ ખાસ યાદ રાખો. શું આવશે? તો અહીંયા આવશે x plus by plus c બરાબર 0, જ્યાં a b c belongs to R, બરાબર, a b c belongs to R. આને ધ્યાનમાં રાખજો. જો જરા ધ્યાનથી જુઓ તો એક્સ અને વાય કેટલા છે? બે ચલ છે, એક ઘાતવાળું સમીકરણ દેખાય છે, પણ અહીંયા આપણે માત્ર એક જ સમીકરણ લખ્યું છે. હવે આપણે એને બે સમીકરણમાં લખીએ તો કેમ લખાશે જરા જુઓ, બરાબર. આપણને પૂછાય કે વ્યાપક સ્વરૂપ લખો તો આ જ આવશે. ઓકે, આ ખાસ ધ્યાનમાં રાખજો. હવે આપણે એને અહીંયા યુગ્મ લખ્યું છે તો એ પ્રમાણે લખીએ તો કેમ લખશું? તો a1x plus b1y plus c1 બરાબર 0. આ એક સમીકરણ, બધામાં એક એક લખશું આપણે. બીજું સમીકરણ છે a2x plus b2y plus c2 બરાબર 0. તો વિદ્યાર્થી મિત્રો જોઈ લો, આ રીતે આપણને બે સમીકરણ આપેલા હશે અને એને સોલ્વ કરવાના છે. સોલ્વ કરો એટલે ત્યાં તમને એક્સ અને વાયની કિંમત મેળવવાની રહેશે. C1 અને C2 શું છે? તો એ અચળ પદ છે, બરાબર. પણ અહીંયા એ બધા કેવા હશે? વાસ્તવિક સંખ્યા હશે, એ આપણે ધ્યાનમાં રાખવાનું છે. હવે આપણે સમજીએ દ્વિચલ સમીકરણને જે ઉકેલવાની રીતો છે કઈ કઈ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે દ્વિચલ સુરેખ સમીકરણયુગ્મ ઉકેલવાની જે રીતો છે એ સમજીએ, બરાબર.
તો અહીંયા ઉકેલ મેળવવાની બે રીત છે. ઉકેલ મેળવવાની બે રીતો છે. તો કઈ કઈ? તો નંબર 1, પેલી છે આલેખની રીત, આલેખની રીત. અને નંબર 2 છે બૈજિક રીત. બરાબર, સમજો, આ પહેલી રીત છે આલેખની રીત, બીજી છે બૈજિક રીત. પણ એક વસ્તુ ધ્યાન રાખજો, એક્ઝામમાં આપણને આલેખની રીત પૂછાતી નથી, બરાબર? આપણને બૈજિક રીત જ પૂછાશે. પાછા બૈજિક રીતના બી અહીંયા ત્રણ પ્રકાર છે, બરાબર? તો બૈજિક રીતે ઉકેલવાના જે પ્રકારો છે, બૈજિક રીતના પ્રકાર કયા કયા? તો સૌથી પહેલા આવશે નંબર 1, આદેશની રીત. કઈ રીત? આદેશની રીત. ત્યાર પછી નંબર 2, આપણે આદેશની રીત થઈ જાય પછી કમ્પલસરી લોપની રીત, લોપની રીત. નંબર 3, ચોકડી ગુણાકારની રીત, ચોકડી ગુણાકારની રીત. પણ અહીંયા આપણે એક વસ્તુ સમજો, તમારા બેનિફિટ શું છે? તો તમારે ચોકડી ગુણાકારની જે રીત છે નીકળી ગઈ છે, એટલે એની જરૂર નહીં પડે. ફરીથી ચોકડી ગુણાકારની રીત તમારે નીકળી ગઈ છે, એટલે એ તમારા ચોપડીમાં નથી આપી, એટલે તમારે માત્ર ને માત્ર બે જ રીતે ઉકેલ મેળવવાનો છે. એક તો આદેશની રીત અને બીજી લોપની રીત. અને આમાં પણ આલેખની રીત પૂછાતી નથી, એટલે આની પણ જરૂર નથી. એટલે આપણને બૈજિક રીતના જ અહીંયા બે પ્રકારો છે એની જરૂર પડશે, બરાબર? એટલે આ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, કેમ કે આ બંને રીત જો આવડતી હશે ને તો આ ચેપ્ટરમાં કંઈ જ નથી, કેમ કે આ બે જ રીતે જ કામ કરવાનું છે, બરાબર? હવે આપણે અહીંયા કોષ્ટક જોવાનું છે. કોષ્ટક ખૂબ જ અગત્યનું છે, એને વ્યવસ્થિત સમજજો, બરાબર? કેમ કે એના પરથી દાખલા પૂછાય છે અને મોસ્ટ ટાઈમ બી છે, શોર્ટ ક્વેશ્ચન મોસ્ટલી એમાંથી પૂછાય છે, એટલે તમારે એને ધ્યાનમાં રાખવાનું છે. તો ચાલો આપણે કોષ્ટક પર ધ્યાન જોઈએ. તો સ્ટુડન્ટ્સ, હવે મેં અહીંયા જે કોષ્ટક છે મેં ડ્રો કરી લીધું છે, બરાબર? હવે કોષ્ટકને જરા તમે જે હેડિંગ છે એ વાંચો, શું લખ્યું છે? સૌથી પહેલા આપણને ક્રમ નંબર આપ્યું છે, બીજું છે ગુણોત્તરોની સરખામણી છે, ત્યાર પછી છે આલેખાત્મક સ્વરૂપ છે, પછી આપણને એનો આલેખ બતાવેલો છે, પછી એનું બૈજિક સ્વરૂપ કેવું હશે અને લાસ્ટમાં સુસંગત છે કે નહીં એ આપણે બતાવવાનું છે. એટલે આટલી વસ્તુ આપણને એક્ઝામમાં પૂછાય છે શોર્ટ ક્વેશ્ચનમાં, એટલે એને ખાસ એમાં રાખજો. તો સૌથી પહેલા નંબર 1થી શરૂઆત કરીએ. શું છે અહીંયા? તો ગુણોત્તરની સરખામણી, એટલે ગુણોત્તર એટલે સરખામણી એટલે કેવી રીતે? આપણને જ્યારે બે સમીકરણ આપેલા હોય ને, એ બંને સમીકરણના જે આપણને સહગુણકો છે એને આપણે સરખાવવાનું છે, બરાબર? તો સૌથી પહેલા અહીંયા આવશે a1 ના છેદમાં a2, ફરીથી a1 ના છેદમાં a2 does not equal to b1 ના છેદમાં b2. જો વિદ્યાર્થી મિત્રો આપણને બંને સમીકરણના જે પહેલું છે અહીંયા x નો સહગુણક અને y નો સહગુણક એને સરખાવીએ છીએ અને જો સરખા નથી આવતા, બરાબર, ગુણોત્તર સરખાવીએ છીએ અને સરખા નથી આવતા, તો તમને એનો આલેખાત્મક સ્વરૂપ કેવું મળશે? તો આના બે રેખાઓ જે છે, તો બંને રેખાઓ શું છે?
રેખાઓ એક જ બિંદુમાં છેદે. કેટલા? એક જ બિંદુમાં છેદે. ચાલો, તો થાય શું? અહીંયા આપણને બે સમીકરણ આપેલા, તો બંને સમીકરણ માટે અલગ અલગ રેખા હોય અને જ્યારે આપણને આ સ્વરૂપ મળે છે ત્યારે એ બંને રેખાઓ એક જ બિંદુમાં છેદે છે, એટલે કંઈક આ રીતેનો આલેખ આવે, બરાબર? જરા જોયું, ચોકડી જેવો આકાર આવશે, બંને એક જ બિંદુમાં છેદે. આને રેખા એલ લઈ લઈએ, આને એમ લઈ લઈએ, બરાબર? બંને શું થશે? એક જ બિંદુમાં છેદે. ત્યાર પછી બૈજિક સ્વરૂપ શું? જો એક જ બિંદુમાં છેદે તો ઉકેલ પણ એક જ મળે, જેને કહેવાય અનન્ય ઉકેલ. શું કહેવાય? અનન્ય ઉકેલ. તો અનન્ય ઉકેલ મળે, બરાબર? ત્યાર પછી બીજી વસ્તુ, જો આપણને ઉકેલ મળે છે, બરાબર? જો ઉકેલ મળે છે, કેટલા? અનન્ય, એટલે એક ઉકેલ તો મળે જ છે, તો એ સમીકરણ સુસંગત છે, બરાબર? સુસંગત છે. આટલી વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ફરીથી, જો આપણને આ રીતનું સ્વરૂપ દેખાય, એ વનના છેદમાં a two does not equal to b વનના છેદમાં બી ટુ, બરાબર? ખાસ યાદ રાખજો. તો એ રેખાઓ એક જ બિંદુમાં છેદે છે આ રીતે, અને ઉકેલ કેટલા મળે? તો અનન્ય. કેમ? કેમ કે એક જ બિંદુ છે. અનન્ય એટલે કેટલા થાય? એક અને માત્ર એક જ, બરાબર? અને ઉકેલ મળે તો કમ્પલસરી સુસંગત હોય, બરાબર? નંબર 2 જો હવે, તો એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં બી ટુ બરાબર સી વનના છેદમાં સી ટુ. આ માત્ર થિયરી છે, દાખલા ગણશો એટલે ઓટોમેટિક બધું ખ્યાલ આવી છે આ શું છે, બરાબર? ચાલો, જો હું બંને સમીકરણના સહગુણકોને સરખાવું છું, બરાબર? આ એક્સ નું, વાય નું ને અચળ, બરાબર? અને જો મને બધાનો જવાબ સરખો, ફોર એક્ઝામ્પલ 1/2, 1/2, 1/2 આવતું હોય, બધા સરખા આવતા હોય, તો અહીંયા તમને અનંત ઉકેલ મળે. એટલે રેખા કેવી આવશે? સંપાતી. તો સંપાતી રેખા મળે, સંપાતી રેખા મળે. હવે સંપાતી રેખામાં કઈ રીતે હોય? તો જો બંને સમીકરણ છે ને આ રીતે હશે, બંને સમીકરણ જે રેખાઓ છે એકબીજા પર ટચ હશે, આપણને ખબર બી નહીં પડે, એટલે દેખાશે તો અહીંયા એક જ રેખા દેખાશે, બરાબર? તો એને આપણે આ રીતે દર્શાવી શકીએ, એલ અને એમ, એકની ઉપર એક બંને રેખાઓ છે કે બધા ઉકેલ સરખા છે, એટલા માટે એક જ સીધી રેખા મળે, જેને સંપાતી રેખા કહેવાય. તો બૈજિક સ્વરૂપ કેવું આવશે? તો અનંત ઉકેલ મળે. કેટલા? અનંત ઉકેલ, કેમ કે બધે જ ટચ થાય છે, બરાબર? દરેક બિંદુએ ટચ થાય છે એટલે અનંત ઉકેલ મળે. હવે અનંત ઉકેલ તો મળે છે, સો ઉકેલ મળે છે એટલે કમ્પલસરી સુસંગત હોય. કોણ? સમીકરણ, બરાબર? ત્યાર પછી નંબર 3, એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two does not equal to C વનના છેદમાં સી ટુ. યાદ રાખજો, માન લો કે પેલા બે સરખા આવે અને તમે ત્રીજું બી મેળવો પણ એ અલગ આવે, તો અહીંયા શું થશે? અહીંયા બંને રેખાઓ એકબીજાને છેદતી નથી, એટલે કેવા હશે? પરસ્પર સમાંતર હોય, બરાબર? પરસ્પર સમાંતર રેખા મળે. હવે બંને રેખા પરસ્પર સમાંતર હોય, સમાંતર તો એકબીજાને છેદે નહીં, બરાબર? આ રીતે આવશે, બંને એકબીજાને છેદશે. જો છેદે ને તો જ ઉકેલ મળે હો. અહીંયા યાદ રાખજો, જો છેદે તો જ ઉકેલ મળે. હવે બંને છેદતા જ નથી તો ઉકેલ ક્યાંથી મળે? તો અહીં લખશું આપણે ઉકેલ ન મળે, ઉકેલ ન મળે. ઓકે, ઉકેલ મળતું નથી. હવે ઉકેલ મળતું જ નથી તો તમે કહી દો શું હશે? સુસંગત છે કે નહીં? નહીં હોય ને? ઓકે, સુસંગત નથી. બસ વિદ્યાર્થી મિત્રો, આટલી જ થિયરી છે, બહુ સરસ થિયરી છે. આ ચેપ્ટરમાં એટલો ઇઝી છે કે જો બેઝિક મેથ્સવાળા વિદ્યાર્થીઓ એકવાર કરે ને ધ્યાનથી સમજીને તો એને બધું જ આવડી જાય. અને આ બધું જ જે દેખાય છે તમને અહીંયા એ શોર્ટ ક્વેશ્ચનમાં પૂછાય છે, બરાબર? એટલે તમે ખાસ ધ્યાન રાખવાનું છે. ઓકે, એકવાર ફરીથી રિવાઇઝ કરાવું છું. શું લખ્યું છે અહીંયા? ગુણોત્તરની સરખામણી કરીએ છીએ તો જો બંને અલગ આવે, શરૂઆતમાં જ અલગ થઈ જાય, એ વનના છેદમાં A two does not equal to B વનના છેદમાં બી ટુ, તો સૌથી બેસ્ટ છે. ત્યાં આપણને શું મળશે? રેખાઓ એક જ બિંદુમાં છેદે છે. આ રીતે અનન્ય ઉકેલ પણ મળે છે. અનન્ય એટલે એક ઉકેલ, શા માટે? કેમ કે એક બિંદુમાં છેદે છે અને ઉકેલ મળે છે એટલે સુસંગત હોય, બરાબર? આપણે ધ્યાનમાં રાખવાનું છે. ત્યાર પછી નંબર 2 છે, એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુ, ત્રણે ત્રણ સરખા હોય, બરાબર? તો આપણને સંપાતી રેખા મળે, એટલે કે બધા બિંદુઓ એકબીજાને ટચ થાય છે, જ્યારે એને કહેવાય અનંત ઉકેલ. ઉકેલ મળે છે એટલે સુસંગત છે. ત્યાર પછી આવી જાય નંબર 3 પર શું લખ્યું છે? એ વનના છેદમાં એ ટુ બરાબર બી વનના છેદમાં B two does not equal to C વનના છેદમાં સી ટુ, એટલે કે બે સરખા, ત્રીજું અલગ, બરાબર? તો અહીંયા આપણને પરસ્પર સમાંતર રેખાઓ મળે, તમે જોઈ શકો છો આ રીતે. અને જ્યારે સમાંતર હોય અને બીજા છેદતા ના હોય તો એને કહેવાય ઉકેલ ન મળે, અને ઉકેલ મળતું નથી તો અહીંયા સમીકરણ સુસંગત નથી. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે તમને વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને તમને આ થિયરી સમજ પણ પડી ગઈ હશે. તો આ જ રીતે તમે વિડીયોને જોતા રહો, લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, તમારા વિદ્યાર્થીઓ મિત્રો જેટલા બી હોય તમારા મિત્રો એને મોકલો, બરાબર? અને આ જ રીતે આપણે વિડીયો બનાવતા રહીશું. ત્યાં સુધી આપણે આગળના વિડીયો મળશું, ત્યાં સુધી આપણે વિરામ લઈશું. જય હિન્દ, જય ભારત.